પોરબંદર જિલ્લા ભાજપની ટીમને લઈને ઘણા લાંબા સમયથી ચર્ચાઓ અને અટકળો ચાલતી હતી. અન્ય જિલ્લાઓની ટીમની જાહેરાત કરી દેવામાં આવી હતી, પરંતુ પોરબંદર જિલ્લાની જે ભાજપની ટીમ છે એના નામ જાહેર નહીં થતા અનેક ચર્ચાઓ થતી હતી. પરંતુ આજે શનિવારે પ્રદેશ ભાજપ દ્વારા પોરબંદર જિલ્લા ભાજપની ટીમ જાહેર કરી દેવામાં આવી છે. નવા ચહેરાઓ સામે આવ્યા છે. ત્યારે આપણી સાથે પોરબંદર જિલ્લા ભાજપના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી આપણી સાથે જોડાય છે. એમને પ્રમુખ તરીકેની જવાબદારી તો 8 માસ પહેલા જ આપી દેવામાં આવી હતી, તેમની નવી ટીમ બાકી હતી. બેન, હવે નવી ટીમ જે જાહેર થઈ છે એને લઈને શું કહેશો?
આપ જાણો જ છો કે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન રચના એક વ્યવસ્થિત અને વિચારપૂર્વકની પ્રક્રિયા છે અને પ્રદેશ નેતૃત્વ તમામ પાસાઓ ધ્યાનમાં રાખી અને નવી જિલ્લાની બોડી જાહેર કરી છે. પાર્ટીના દરેક કાર્યકર તરીકે આપણે સૌએ આ નિર્ણયને આવકારવો જોઈએ અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે આપણે એક ટીમ તરીકે કામ કરવું જોઈએ એ વિચાર છે.
અત્યાર સુધી તમે પ્રમુખ હતા, જૂની ટીમ હતી, પરંતુ જે નવા ચહેરાઓ આપ્યા છે, પ્રવીણભાઈ ખોરાવા, પ્રવીણભાઈ ઓડેદરા, પછી રામભાઈ કરગઠિયા, આ જે ટીમ છે, હવે એ ટીમનો તમારો ઉદ્દેશ્ય શું રહેશે?
રામભાઈ કરગઠિયા. ભારતીય જનતા પાર્ટીમાં એક કાર્યકર્તા કોઈ પણ નવો હોદ્દો ધારણ કરે છે તો એક જવાબદારીમાં આવે છે અને જે પ્રવીણભાઈ ખોરાવા, પ્રવીણભાઈ ઓડેદરા અને રામભાઈ કરગથિયા ત્રણેય મહામંત્રી તરીકે આવ્યા છે. તો આપણે પોરબંદર જિલ્લો છે એ બે વિધાનસભાનો છે, કુતિયાણા આવે, માધવપુર, રાણાવાવ, તો એ રીતે બધા એરિયામાંથી આપણે બે એરિયામાંથી એક એક તરીકે અને એ લોકો જૂના પાર્ટીના કાર્યકર્તા છે, યુવા મોરચામાં પણ કામ કરેલું છે અને પ્રવીણભાઈએ તો શહેરના પ્રમુખ રહી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટી તરફથી નગરપાલિકામાં કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે અને એને પોતાની જવાબદારી સુપેરે નિભાવી છે. તો અત્યારે પાર્ટીએ ઉપરના પ્રદેશના નેતૃત્વએ એ ધ્યાનમાં લઈ અને એમને મહામંત્રી તરીકે મારી ટીમમાં સામેલ કર્યા છે. તો હું એના માટે થઈને પ્રદેશ નેતૃત્વનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણે ભારતીય જનતા પાર્ટીના અને લોકોના જે નાની પાયાની સુવિધાઓ છે, કામ છે, એ અમે લોકો સાથે ટીમ રહી પરિવારની જેમ કરશું.
ખાસ કરીને જે યુવા ટીમ, તમારી તો ટીમ છે, પરંતુ યુવા ટીમની પણ નિમણૂક કરવામાં આવી. હર્ષ ગોહેલ, હર્ષ રૂઘાણી જે છોકરાઓ છે, લખુભાઈ છે, જે રીતની આખી જે ટીમ છે એ ટીમથી નવી જે ટીમ છે, યુવાનો પાસે શું અપેક્ષા ભાજપની?
યુવાનો જ છે એ ભારતનું રાષ્ટ્રનું અભિમાન છે અને એ જ એનું ફ્યુચર છે. એટલા માટે થઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા હર હંમેશ જે યુવા મોરચા હોય છે તેમાં ઉભરતા યુવાનો કે જે અમારા હર્ષને ગોહેલને સિલેક્ટ કરેલો છે ઉપરના નેતૃત્વએ, તો હર્ષ છે એની વિસ્તારક તરીકે આટલી નાની ઉંમરે અનેક એરિયામાં કામ કરેલું છે. એટલે જે પાયાની ભારતીય જનતા પાર્ટીની જે સેવા અને સમર્પણની ભાવના છે એ સમજી શકે, તો એના માટે થઈને આપણે આ યુવાનો પાસેથી વધુમાં વધુ કામ કરે દેશ માટે, એના માટે થઈને આપણે એમની નિમણૂક કરેલી છે.
ખાસ કરીને આવનારા દિવસોમાં મહાનગર છે, જિલ્લા, તાલુકાની ચૂંટણી છે, હવે તમારી જે દિશા છે ચૂંટણી તરફ, એની વ્યૂહરચના કઈ રીતે? કારણ કે નવી ટીમ તમને પ્રદેશે આપી દીધી, તો હવે તમારી રણનીતિ શું રહેશે?
હવે પ્રદેશની સૂચના મુજબ, કારણ કે પોરબંદર જિલ્લો છે, 2 વિધાનસભાનો છે, 6 મંડળો છે, પોરબંદર શહેર ગ્રામ્ય, એવી રીતે રાણાવાવ શહેર ગ્રામ્ય, કુતિયાણા શહેર ગ્રામ્ય, તો જે ઉપરથી સૂચના મુજબ જે કાર્ય પાર્ટી ઉપરથી સૂચના કરશે એ પ્રમાણે પ્રદેશથી જિલ્લા સુધી, જિલ્લાથી સૌ મંડળો સુધી લઈ જઈ અને આપણે પબ્લિકના હેતુલક્ષી વિકાસના જે કામો છે એ કામો આપણે કરશું.
તો આ હતા પોરબંદર જિલ્લા ભાજપના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી. એમની નવી ટીમ બની ગઈ છે અને આવનારી દિવસોમાં જ્યારે મહાનગર અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી